એ મારે જોગણી છે વટવાળી માણારા, મેં તો પાલો દરબાર મતે પાળી રે હોમા, એના હાથે મનો તોડો માણારા, અને રમતા લાગે રોડો રે હોમા.
રાત રાતુંડું પડે હવે.
મળી. ઓહો, હા વાજેના. એ તું તો બાવન વીરોની મારી બોન રે, એ જહુ ભાઈ ઝોપડી રમા.
તો તો દાયણો જના ટોડાનો રે દેવ રે, આજ હું વૈદા પડી રવે.
તને સાધનારો, એ તને સાધના.
એ માયાઓ, એ માયાઓ, નરને શરમાં દિલના ધબકારમાં, નરને શરમાં દિલના ધબકારમાં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. મારી રમતી આવે સિગુતર મારી આજ રમતી આવે. એ ડાકલા વાગે તારા ડાકલા વાગે, ડાકલા વાગે તારા ડાકલા વાગે, સિગુતર મારી આજ રમતી આવે.
મારા આવતા જોગણીની હવ ડાયરાની રોમ રોમ છે. હે ગરધણીયું કાપરા, હું મડના ગરબા એક જોગણી આવી છું.
હવે પેલા જય શીખવું પડી.
જોગણી માતારું નામ છે, કયાર દેવની તું રોણી, માતું બાળ કુંવારી, કયાર દેવની તું રોણી, માતું બાળ કુંવારી, ચોસઠ જોગણી માતારું નામ છે. એ જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની નજરોમાં ખોટો પડ્યો છું, લાજ રાખજે માં જોગણી હારી ગયો છું. મેણા મારે લોકો બધા મેણા મારે.
મારા કાપરાના મહેમાનો, તમને મારો ભગવાન આ ગાદિયા આયુષ્ય છે.
વળે દેવાયા બોધી મુઠી છે હવા લાખની.
જીગરભાઈ, તમે આ ગોણું ગાયું, મારા આકાશ બાબળીએ રમૂન વાળે કદી આ કડીના સૂર ઉપાડ્યા હતા, પણ વરધણિયું જગમાં નોમાં અમરિયા રહી જાય છે. પણ પાવળીઓ ભૂ ભક્તો જે જે ગોમોના મહેમાનો આયા છે, આ ગાદીએ જે હરખથી આયા છે, ભુવા પાવળિયા આયા છે, અને ગાદીએ બે બોલ કહી અને મારી આના દેવની અરજી છે ભાઈ, જે જે આયા ધૂણ્યા વગર કોઈ જાદુમાં દેવના તોલે આયા હો.
મોરી માં, મા મમતાળી માં, સુખનો સાગર ઓ મોરી માં, તું ફૂલવાડી મમતાની મળે ગોડલા માતારી, તને જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું, માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું.
ઝૂમ કરો અશોક, ઝૂમ કરજે. સુરાન દેખાતું
ઝૂમ ઝૂમ છે, આટલું છે જ ભાઈ,
મને દેખાતું છે.
નહીં.
આટલું ઝૂમ છે જ ભાઈ.
નંબર આયા
નંબર
લડે કાગરે પડ્યા માતા વિના એકલા પડ્યા, એકલા પડ્યા માતા પડી વગર એકલા પડ્યા.
ફોન ભરાઈ જાય ભાઈ. ના, હું એમ કહું સાચું, ફોન ભરાઈ જાય ભાઈ. ફાઈવજી ના ભરાય ફોન.
ના ભરા, ખાલી પડ્યો.
નવો લાવ્યો છે
નવો લાગે
તો તો એકસો અઠ્યાવીસ જીબી એમને એમને પડી
એકસો અઠ્યાવીસ. મોકો ભરતો જ નહીં.
બરોબર.
ઘણું શું કરે?
ઝૂમ ભાઈ જોવા ના કરે ભાઈ, તમે યુટ્યુબ પર નહીં જોઈ કોઈ જોવો તો.
અને તમારે તમારા બાજુમાં બહેરું આવ્યું
ઉભરાય.
આ તો આવી
આપણા બાજુ
ખૂંખાન ભાઈ નતો લઈને જો કાઢી આવી
ઓય, એ તો આઈ. ઓય, આજ આઈ મને લાગે.
લવ મેરેજ કર્યું.
વહેલા થઈ ગયું.
વહેલા થઈ ગયેલો હતો.
હવે તો સાચીને બટન ખોલી લે.
હાજર હાજર કર્યો હતો, હાજર કર્યો હતો.
હા,
એમ ઘરવાળા વચ્ચે ગયા હતા એટલે આજે ઊંધું બોલી ગયો કે હું નહીં ઓળખતો, હું નતું બોલતો તો
કોણ? એ તો કે હું ઓળખતી જ નહીં એમ કીધું. શું વાત છે? તો આજ આવી.
મતલબ ઘેર જે હોય હા
ઓય, આય ઓળખતી નહીં, મા બાપને નહીં ઓળખતી વાત.
ઓવે.
લવ મેરેજ કરે તેમ જ કે ભાઈ
લવ મેરેજ થઈ ગયું પટી ગયું. અને તો કોઈની તાકાત નહીં, લવ મેરેજ છે પાસે તો.
કોઈ કોઈ ના કરી કે
પેલો ચંડીસર નો ઠાકોર લઈને ગયો તો ખબર છે, વાઘરે ને તો પોલીસ હાથે હાલ છે એક મહિના છે.
વાગરે ને. હા હા
હા, તો હવે કોઈ ના કરે. ઠાકોર લઈને જો વાઘરે ને ચંડીસર.
મારી ચૂંદડીના ચાટકા ચૂંદડી.
એમ કે તો
આ તો હવે ફેસબુક માં ફરતું.
હમ
આ ભોલાવાળો તારો ફેસબુક માં ફરતું,
હવ
શું કરે
સવારમાં તો રવડતું
આખો વીડિયો આખી રમે લઈ જાય, ચિંતા છોડો તમે.
છે આમાં?
હવ માં કાકો સી રહ્યા
હોવે.
પણ
એ ઢોલા ઢોલા,
આમાં શું
સાહેબ ગમણે તરત અભળ છે, સાહેબ કો તરત અભળ ના
ના સાહેબ નહીં કેવું એમ તો વળી વધારે ફોર્મમાં આવે રો.
ના સાહેબ ગમણે તરત અભળ છે.
એ હો નાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો, હો નાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો.
હવે હવે કો
ઓ સાહેબ, બધું હવે ફેસબુકમાં ભેળું ના આપવું છે, અલગ અલગ આપવું જોઈએ.
હોબળ્યું
બે ત્રણ દાડા હોમટું આપવું જોઈએ. ફેસબુકમાં એક એકી હેસી ના આપવું જોઈએ, અલગ અલગ આપવું જોઈએ. અરે ચાર પાંચ દાડે આપવા જોઈએ.
સર
હા ભાઈ છે એમ.
ઓ એ
આ તો જાફરી
એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. એ પછી આગળ મહાદેવજી, પાછળ પાર્વતી, કેતા પાર્વતી ઓ ભોળો મહાદેવજી, મનુષા મોજડી નથી પહેરીને મહાદેવજી. પછી મનુષા મોજડી લઈ આલો મહાદેવજી. આય મારી આય.
બસ જીગર ખા ખા
કે આવજે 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 મારી મારા અંતરના ઓરતા મારા નોમાના ભૈયા તેરા આવો. આજ મારી મડોણાની ધર્મ ધરતી ગોડાઈ એ ખવા.
ફતા હરીવાળી ઝાપડી કેમ હેડી પરી? ઓ ફતા હરીવાળી
કોણથી રહેવું?
બે બે.
આવે, મારી રમતી આવે, સિગોતર મારી આજ રમતી આવે. એ ડાકલા વાગે તારા ડાકલા વાગે, ડાકલા વાગે તારા ડાકલા વાગે, સિગોતર મારી આજ રમતી આવે.
મારા આવતા જોગણીની હવ ડાયરાની રોમ રોમ છે. હે વરધણિયું કાપરા, હું મડના ગરબા એક જોગણી આવી છું.
અરે પેલા જય શીખવું પડી.